આ દાખલામાં આપણને બે ત્રિકોણ આપ્યા છે, ત્રિકોણ એ બી સી અને ત્રિકોણ એક્સ વાય ઝેડ, બરાબર? અને એમાં બે બાજુઓ, બંને ત્રિકોણની બે અનુરૂપ બાજુઓ સમપ્રમાણમાં છે એવું કીધું છે, અને બે અનુરૂપ ખૂણા એટલે કે ખૂણો બી અને ખૂણો વાય એ સરખા છે. તો આપણે જાણીએ છીએ કે જ્યારે પણ બે ત્રિકોણની અંદર તેના અનુરૂપ ખૂણા સમાન હોય અને અનુરૂપ બાજુઓ સમપ્રમાણમાં હોય તો એ બંને ત્રિકોણ સમરૂપ ત્રિકોણ કહેવાય. હવે આમાં બે બાજુઓ સમપ્રમાણમાં છે, બરાબર, અને બે ખૂણા સરખા આપ્યા છે, તો ત્રીજી બાજુ પણ સમપ્રમાણમાં હશે. કેવી રીતે લખીશું એને? તો આ જે આપ્યું છે એના ઉપરથી A B upon X Y is equal to B C upon Y Z is equal to, હવે તો A B upon X Y આવી ગયું, બીસી આવી ગયું, તો સી એ લઈ શકો, એસી લઈ શકો. ચલો આપણે એસી લઈ લઈએ. એસી અપોન શું થઈ જશે? X Z. તો આ ત્રણેય બાજુઓ સમપ્રમાણમાં થશે, બરાબર છે? સમરૂપ ત્રિકોણની ત્રણ અનુરૂપ બાજુઓ સમપ્રમાણમાં હોય. હવે આ આપણે લખી દીધું. હવે આપણને શું આપ્યું છે? તો એ બી આપ્યું છે છ, બરાબર? એસી તમને આપ્યું છે, કેટલું આપ્યું છે એસી? અહીંયા તમને એસી આપ્યું છે કેટલું? પંદર, બરાબર? ઓકે, એક્સ વાય આપી દીધું છે, એક્સ વાય આપી દીધું છે, કેટલું આપ્યું છે? પંદર, બરાબર? અને તમને એક્સ ઝેડ શોધવાનું કીધું છે, એટલે કે આ શોધવાનું કીધું છે. હવે જ્યારે પણ આવી રીતે ત્રણ સમાન ગુણોત્તરો આપ્યા હોય, હવે એમાંથી તમે જુઓ કે આની બધી માહિતી આપેલી છે અને આની એક માહિતી આપી છે અને બીજી શોધવાની છે, તો આપણે આની કોઈ જરૂરિયાત હાલ રહેતી નથી, તો એને અત્યારે સાઈડમાં રાખીએ. તો આપણે જો આ જ બંનેને સરખાવીએ તો શું થશે? આપણને શું મળ્યું? આને થોડું પ્રોપર વેમાં લખું તો છ ભાગ્યા પંદર બરાબર પંદર ભાગ્યા એક્સ ઝેડ, બરાબર? હવે હું કયો ગુણાકાર કરું? ચોકડી ગુણાકાર. તો એક્સ ઝેડ બરાબર પંદર ગુણ્યા પંદર અને અહીંયા કોણ આવશે? છ, બરાબર? એક્સ ઝેડ છ સાથે ગુણાશે અને પંદર પંદર સાથે ગુણાશે. પંદર ગુણાકારમાં છે, આમ જશે તો ભાગાકારમાં. તો એક્સ ઝેડ બરાબર પંદર ગુણ્યા પંદર ભાગ્યા છ, આ આપણાને એક્સ ઝેડનું મૂલ્ય આપશે. ત્રણ વડે ભાગ ચલાવીએ તો ત્રણ દુ છ અને ત્રણ પંચા પંદર. હવે લગભગ ભાગ ચાલતો નથી, તો પંદર પંચા પંચોતેર, પંદર પંચા પંચોતેર ભાગ્યા બે, પંચોતેરના અડધા કેટલા થાય? સાડત્રીસ પોઈન્ટ પાંચ. બહુ સરસ. તો આનું મૂલ્ય આવશે સાડત્રીસ પોઈન્ટ પાંચ. અહીંયા કોઈ એકમ, હા આપેલો છે એકમ, તો એકમ ખાસ લખવો જોઈએ, સેન્ટીમીટર. તો આ બેટા આપણો જવાબ થશે. આ રીતે તમારે જ્યારે પણ ત્રિકોણના બે સમરૂપ ત્રિકોણ આપ્યા હોય તો તમારે અહીંયા યાદ રાખવાનું છે કે એની અનુરૂપ બાજુઓ સમપ્રમાણમાં હોય અને અનુરૂપ ખૂણા સમાન.